હેલો મિત્રો, નમસ્કાર. Ncclasses ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આપણે વિડીયો અપલોડ તો કરી દીધો છે, બરાબર, પણ કેટેગરી વાઇઝ જગ્યાઓ જે છે એ અપલોડ કરી નથી, તો એની પણ સંપૂર્ણ માહિતી તમારી સમક્ષ લઈને મિત્રો આવી ગયા છીએ. તો મિત્રો, વીસ આઠ બે હજાર પચીસને કચ્છ સ્પેશિયલ ભરતી બે હજાર પચીસ, એમાં ભરાયેલી જગ્યાઓ આજે જે કેટલા ઉમેદવારને બોલાવવામાં આવ્યા હતા, તો ચારસો ઉમેદવારને બોલાવવામાં આવેલા હતા. તો જનરલની અંદર આઠ સીટો ભરાણી છે, ઓબીસીની અંદર છ સીટ ભરાણી છે, એસસી કેટેગરીમાં ત્રણ સીટ અને ઈડબ્લ્યુએસમાં એક સીટ ભરાણી છે, જ્યારે એસટીમાં એક પણ સીટ નથી મિત્રો. અને ટોટલ અઢાર સીટો ભરાણી છે સંપૂર્ણ. મિત્રો, પહેલાં આપણે આજે કેટલા ઉમેદવારોએ ખાસ કરીને જિલ્લા પસંદગી કરી, એટલે કેટલા ઉમેદવારોએ પસંદગી કરી, તો એ કચ્છની અંદર જે આપણે અઢાર ઉમેદવારોની વાત કરી. હવે કેટેગરી વાઇઝની પણ તમારી સમક્ષ માહિતી લઈને આવી ગયા છે મિત્રો. અને જો જોઈએ તો આજે કચ્છ ભરતીમાં માત્ર ચારસો ઉમેદવારોને બોલાવવામાં આવ્યા હતા અને જેમાંથી માત્ર અઢાર સીટ ભરાઈ છે, બરાબર. મિત્રો, ચેનલની અંદર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, જે મેરિટ છે આપણું, એ મેરિટ જેમ બને તેમ થોડા ઘણું નીચું જવાની આશા છે, બરાબર. એક બે ટકા થોડું ફરક પડશે, એક એકાદ ટકો તો ફરક પડવાનો છે મિત્રો, ચિંતા કરતા નહીં, કારણ કે ઉમેદવારો પણ ઘણા ખરા ગેરહાજર રહેતા હોય છે અને ખાસ કરીને ચારસો ઉમેદવારને બોલાવવામાં આવતા હોય અને એની સામે મિત્રો માત્ર અઢાર જ ઉમેદવાર જો આવતા હોય તો વિચાર કરો કેટલા ઉમેદવારો એમ ગેરહાજર રહેતા હશે. પણ મિત્રો, એમાં ખાસ વાત કરું તો જે છથી આઠનું મેરિટ છે, તો છથી આઠનું મેરિટ ઊંચું જશે, કેમ કે દરેકને એકથી પાંચમાં પસંદગી કરવી નથી. છથી આઠમાં મેરિટ સારું બને છે એ મિત્રો ખાસ કરીને પોતાનો વિકલ્પ છથી આઠનો જ પસંદ કરશે, એટલે છથી આઠમાં જ નોકરી કરવા માગે છે, એમાં જવા માગી રહ્યા છે. તો મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને ફરી નેક્સ્ટ વિડીયોમાં મળીશું અવનવી માહિતી સાથે. જય હિન્દ, જય ભારત.